છે monetize live મિત્રો, થયા પછીનું પહેલું લાઈવ મિત્રો. હાર્દિક હાર્દિક સ્વાગત છે બધા મિત્રોનું. ચેનલ મોનેટાઈઝ થવાની થયા પછીનું પહેલું લાઈવ મિત્રો, તો લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો હેલો મિત્રો, સ્વાગત છે ચેનલ મોનેટાઈઝ થયા પછીનું લાઈવ મિત્રો. હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. લાઈક, કોમેન્ટ કરો મિત્રો, ફટાફટ કોમેન્ટ કરતા રહેજો મિત્રો. તો બધા મિત્રોને જય માતાજી, જય ગોગા મહારાજ. તો ફટાફટ જોડાઈ જાઓ લાઈવમાં, હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેનલ મોનો થયા પછીનું લાઈવ મિત્રો, તો સ્વાગત છે બધા મિત્રોનું, હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો બધા મિત્રોને જય માતાજી, જય ગોગા મહારાજ. લાઈક, કોમેન્ટ કરો મિત્રો વાલા. તો ફટાફટ જોડાઈ જાઓ. સ્વાગત છે બધા મિત્રોનું, હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. મોનેટાઈઝ થયા પછીનું લાઈવ મિત્રો, તો ફટાફટ લાઈક, કોમેન્ટ કરો મિત્રો. જે પણ નવા મિત્રો જોડાઈ રહ્યા છે તો ફટાફટ લાઈક, કોમેન્ટ કરો મિત્રો વાલા.
તો હેલો મિત્રો, સ્વાગત છે લાઈવમાં બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. મોનેટાઈઝ થયા પછી પહેલું લાઈવ મિત્રો, તો ફટાફટ લાઈક કોમેન્ટ કરો મિત્રોને સુપર ચેટ કરો મિત્રો. ચેનલ મોનો થયા પછીનું પહેલું લાઈવ મિત્રો, તો સ્વાગત છે બધા મિત્રોનું, હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. ચેનલ મોનો થયા પછીનું લાઈવ મિત્રો, તો બધા મિત્રોને જય માતાજી, જય ગોગા મહારાજ. તો ફટાફટ લાઈક કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો મિત્રો, કોમેન્ટ અને સાથે સુપર ચેટ કરતા રહેજો મિત્રો. લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. તો મોનો થયા પછીનું પહેલું લાઈવ મિત્રો, તો ફટાફટ જોડાજો લાઈવમાં, હાર્દિક હાર્દિક સ્વાગત છે. લાઈક કરો, કોમેન્ટ કરો ને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો મિત્રો. ચેનલ મોનો થયા પછીનું પહેલું લાઈવ મિત્રો, તો સ્વાગત છે પહેલા લાઈવમાં, હાર્દિક હાર્દિક સ્વાગત છે બધા મિત્રોનું. લાઈક કોમેન્ટ અને સુપર ચેટ કરતા રહેજો મિત્રો. જે પણ નવા મિત્રો જોડાઈ રહ્યા છે વાલા મિત્રો, મિત્રોને જય માતાજી, જય ગોગા મહારાજ. તો મિત્રો સ્વાગત છે બધા મિત્રોનું. તો સ્વાગત છે બધા મિત્રોનું, હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મોનો ચેનલ મોનો થયા પછીનું પહેલું લાઈવ, તો મિત્રો બધા મિત્રોને જય ગોગા મહારાજ, જય માતાજી બધા મિત્રોને. તો લાઈક કોમેન્ટ અને સુપર ચેટ કરતા રહેજો મિત્રો.
આવો કિરણભાઈ, સ્વાગત છે તમારું, હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય ગોગા મહારાજ. પધારો પધારો, સ્વાગત છે લાઈવમાં, હાર્દિક હાર્દિક સ્વાગત. તો હેલો મિત્રો, સ્વાગત છે અમારા મોનોટાઈઝ થયા પછીનું પહેલું લાઈવ. મિત્રો, હાર્દિક હાર્દિક સ્વાગત છે. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો વાલા, ને સુપર ચેટ કરતા રહેજો મિત્રો, સુપર ચેટ.
કોઈ નીચે.
સ્વાગત છે મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ મિત્ર. જય માતાજી, જય માતાજી. અલ્પેશભાઈ, જય માતાજી, જય માતાજી.
તો મિત્રો, સ્વાગત છે મોનેટાઈઝ થયા પછીનું પહેલું લાઈવ મિત્રો. તો લાઈક, કોમેન્ટ ને સુપર ચેટ કરતા રહેજો મિત્રો. જોડાયેલા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. નમસ્તે નમસ્તે. તો મિત્રો, લાઈક, કોમેન્ટ અને સુપર ચેટ કરતા રહેજો મિત્રો. તો ચેનલ મોનો થયા પછીનું પહેલું લાઈવ મિત્રો, તો હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. જય માતાજી, જય ગોગા મહારાજ. અલ્પેશભાઈ, જય માતાજી, જય માતાજી. કેમ છો? બસ મજામાં. તમે કેમ છો મિત્ર? તો હેલો મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે બધા મિત્રોનું મોનો થયા પછીનું પહેલું લાઈવ મિત્રો. તો મિત્રો, ફટાફટ લાઈક કરો, સુપર ચેટ કરો મિત્રો. મજામાં છું, મજામાં. ઓકે ઓકે મિત્ર અલ્પેશભાઈ. જે પણ નવા મિત્રો જોડાઈ રહ્યા છે તો ફટાફટ લાઈક, કોમેન્ટ અને સુપર ચેટ કરતા રહેજો મિત્રો. જોડાયેલા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મોનો ચેનલ મોનોટાઈઝ થયા પછીનું પહેલું લાઈવ મિત્રો, તો પહેલાં લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધા મિત્રોને જય માતાજી, જય ગોગા મહારાજ. તો મિત્રો વાલા, સુપર ચેટ કરતા રહેજો મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો ને સુપર ચેટ કરતા રહેજો મિત્રો વાલા. જે પણ નવા મિત્રો જોડાઈ રહ્યા છે તો ફટાફટ લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો ને સાથે સુપર ચેટ કરતા રહેજો મિત્રો. નમસ્તે નમસ્તે.
તો મિત્રો, હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. લાઈક, કોમેન્ટ અને સુપર ચેટ કરતા રહેજો મિત્રો. તો મોનેટાઈઝ થયા પછીનું પહેલું લાઈવ મિત્રો, તો સ્વાગત છે બધા મિત્રોનું, હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. આવો ચેતનભાઈ, સ્વાગત છે તમારું પણ, હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય માતાજી. તો જોડાયેલા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય ગુરુદેવ, જય ગુરુદેવ. જે પણ નવા મિત્રો જોડાઈ રહ્યા છે તો લાઈક, કોમેન્ટ અને સુપર ચેટ સુપર ચેટ કરતા રહેજો મિત્રો વાલા. Like done, like done. ખૂબ ખૂબ ધન્યવાદ ચેતનભાઈ, સ્વાગત છે તમારું પણ, હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મોનેટાઈઝ થયા પછીનું પેલું લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધા મિત્રોને જય માતાજી, જય ગોગા મહારાજ. લાઈક, કોમેન્ટ અને સુપર ચેટ કરતા રહેજો મિત્રો. કાલે પછી ક્યાં જતા રહ્યા હતા? કાલે થોડું કામ હતું એટલે જતો રહ્યો હતો મિત્ર ચેતનભાઈ. નિકુલ, ઓકે ઓકે મિત્ર, ખૂબ ખૂબ ધન્યવાદ. ઓકે ઓકે અલ્પેશભાઈ, જય માતાજી, જય માતાજી. મહાદેવ મહાદેવ મહાદેવ, જય જય મહાદેવ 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 મહાદેવ. તો મિત્રો, સ્વાગત છે લાઈવમાં બધા મિત્રોનું, હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. જોડાયેલા મિત્રો ફટાફટ લાઈક, કોમેન્ટ અને સુપર ચેટ કરતા રહેજો મિત્રો. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
તો મિત્રો, હાર્દિક હાર્દિક સ્વાગત છે. લાઈક, કોમેન્ટ અને સુપર ચેટ કરતા રહેજો મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો અને સુપર ચેટ કરતા રહેજો મિત્રો. ઓકે ઓકે મિત્ર, આવું પછી. જય માતાજી, જય માતાજી ચેતનભાઈ. ચેતનભાઈ, જમી લીધું કે બાકી? જોડાયેલા મિત્રો, લાઈક કરો, કોમેન્ટ કરો અને મજા આવે તો સુપર ચેટ કરો મિત્રો. લાઈક, કોમેન્ટ મિત્રો કરો. દુકાને છું, હા હા. તો કેટલા વાગે ચેતનભાઈ ઘરે જશો તમે? ચેતનભાઈ, તમે કેટલા વાગે ઘરે જશો? જોડાયેલા મિત્રો, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, સાથે સુપર ચેટ કરતા રહેજો મિત્રો. તો મોનો થયા પછીનું પહેલું લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. ચેનલ મોનોટાઈઝ થયા પછીનું જે લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. લાઈક કરો, કોમેન્ટ કરો ને સુપર ચેટ કરો મિત્રો. જય માતાજી, જય ગોગા મહારાજ. લાઈક, કોમેન્ટ કરો મિત્રો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સુપર ચેટ કરતા રહેજો મિત્રો. જય માતાજી, જય માતાજી, જય માતાજી.